કૃષ્ણ કનૈયા લાલ કી જય. ચોખા કરતા કણકી મોટી, આ ચોખા કરતા કણકી મોટી, આ રમેશભાઈ કરતા રેખાઓ મોટી, આ રમેશભાઈ કરતા રેખાઓ મોટી, આ રમેશભાઈ ઓફિસથી આવ્યા, રમેશભાઈ ઓફિસથી આવ્યા, થાક્યા પાક્યા જમવા બેઠા, થાક્યા પાક્યા જમવા બેઠા, રેખાઓ તો થાળી પીરસે, રેખાઓ તો થાળી પીરસે, જમતા જમતા હસતા પૂછ્યું, જમતા જમતા હસતા પૂછ્યું, આપણા બેમાં કોણ મોટું? આપણા બેમાં કોણ મોટું? ખાતા ખાતા બહુ ખીજાણા, ખાતા ખાતા બહુ ખીજાણા, જમતા જમતા ઝઘડી પડ્યા, અમથા અમથા ઉમટી પડ્યા, બાંધતા બાંધતા ચોરે આવ્યા, બાંધતા બાંધતા ચોરે આવ્યા, ચોરે બેઠા બાબાએ પૂછ્યું, ચોરે બેઠા બાબાએ પૂછ્યું, અરે રમેશભાઈ શેમાંથી જમવા બેઠા એમાંથી? આ રોટલો માંગ્યો તો રોવા બેસે, રોટલી માગું તો રોજડા રોવે, શાક માગું તો સણકા કરે, આસન માગું તો આઘી ભાગે, દૂધ માગું તો ડખો કરે, દહીં માગું તો ડોળા કાઢે. છાશ માગું તો છણકા કરે. ચટણી માગું તો ચીટિયા ભરે. અથાણું માગું તો આટા મારે. મીઠાઈ માગું તો મોઢું મરડે. ગોળ માગું તો ગાળું બોલે. ભાત માગું તો ભાઠા મારે. ભાત માગું તો મને ભાઠા મારે. પાપડ માગું તો પાટા મારે. કાચરી માગું તો કચકચ કરે. પાણી માગું તો પાસી વાગે. મુખવાસ માગો તો મયર ભાગે. ચોખા કરતા કણકી મોટી. રમેશભાઈ કરતા રેખાઓ મોટી.